નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB24 news. જોઈએ આજના સમાચાર. vadodara શહેર જિલ્લાના બંધ મકાનોને ટાર્ગેટ કર્યા બાદ તિજોરીમાંથી સોના ચાંદીના અને રોકડ રકમ સહિત લાખોની માલમત્તાની ચોરી કરનાર રીઢા ચોરને ક્રાઇમ બ્રાન્ચ અને કરજણ પોલીસે સંયુક્ત રીતે ઓપરેશન હાથ ધરીને ભીમપુરા કેનાલ પાસેથી ઝડપી પાડ્યો હતો. રીઢો આરોપી પકડાતા જિલ્લામાં થયેલી 6 ઘરફોડ ચોરીના ભેદ ઉકેલાયા છે. કરજણ તાલુકાના સાંસરોદ ગામમાં તાજેતરમાં બંધ મકાનમાંથી 8.40 લાખની માલમત્તાની ચોરી થઈ હતી, જેની ફરિયાદ કરજણ પોલીસ સ્ટેશનમાં નોંધાઈ હતી. ઉપરાંત જિલ્લામાં અન્ય પણ ચોરીના બનાવો બનેલા હોય તસ્કરોને ઝડપી પાડવા માટે જિલ્લા એલસીબી તથા કરજણ પોલીસની ટીમ અલગ અલગ ટીમો બનાવીને સંયુક્ત રીતે ચોરની શોધખોળ કરી રહી હતી. ત્યારે અગાઉ મિલકત સંબંધી ગુનામાં પકડાયેલા રીઢા આરોપી નિહાલ ઉર્ફે નેહલ રાજેન્દ્ર બારોટની શંકાસ્પદ તરીકે તેની ગુનાહિત માહિતી કઢાવતા કરજણ vadodara તાલુકા ગોરવા જેપી રોડ પોલીસ સ્ટેશનમાં પકડાયો હોવાનું જાણવા મળ્યું હતું. જેથી પોલીસે આ રીઢા આરોપીની તપાસ કરી રહી હતી. ત્યારે બાતમી મળી હતી કે નિહાલ ઉર્ફે નેહલ બારોટ તાલુકા પોલીસના હદ વિસ્તારમાં આવતા ભીમપુરા કેનાલ તરફ ફરી રહ્યો છે. જેથી એલસીબી અને કરજણ પોલીસની ટીમે ત્યાં પહોંચી રીઢા આરોપીને ઝડપી પાડ્યો હતો. તેના સ્કૂટરની ડિક્કીમાં તપાસ કરતા રોકડા રૂપિયા 1.85 લાખ, મોબાઈલ, સ્કૂટર મળી રૂપિયા 2.70 લાખનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે. પોલીસ દ્વારા તેની પૂછપરછ કરાતા કરજણ કોર્ટમાં મુદ્દત પૂર્ણ થયા બાદ સાંસરોદ ગામે બંધ મકાનમાંથી ચોરી કર્યાની કબૂલાત કરી હતી.